Bharuch આમ આદમી પાર્ટીએ જિલ્લાના આદિવાસી પટ્ટાના વિવિધ પ્રશ્નો અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. રોજગારીથી લઈને ગેરકાયદેસર ચાલતા ધંધાઓ અંગેનો પર્દાફાશ કરવાની ચીમકી આપી હતી. તેમજ સાત દિવસમાં કાર્યવાહી નહીં થાય તો જનતા રેડની ચીમકી ઉચ્ચારી હતી. Bharuch જિલ્લામાં આદિવાસી પટ્ટા પર શિડ્યુલ વિસ્તારમાં તોતેર ડબલ એની જમીન ઉપર ગેરકાયદેસર ચાલતા સ્ટોન કોરી કસર, રેતીની લીઝો, રેતીના સ્ટોકના ઢગલાઓ, સિલિકા પ્લાન્ટોની તપાસ કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી સાત દિવસોમાં કાર્યવાહી કરવાની માંગ કરી હતી. Bharuch જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના કાર્યકરોએ આપેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ઝઘડિયા નેત્રંગ તાલુકો શિડ્યુલ વિસ્તારમાં આવે છે. અહીં તોતેર ડબલ એની જમીનો ટ્રાન્સફરો એને કે ભાડા પેટે કરીને પચાવી પાડવાની ઘટના તેમજ ગેરકાયદેસર રીતે સ્ટોન કોરી કસરો ચલાવવામાં આવે છે જેવા આક્ષેપ કરાયા છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટો પણ ન હોવા છતાં ગેરકાયદેસર પરવાનગીની જગ્યા છોડી સરકારી પડતર ગોચરો, જંગલની જગ્યાઓ પર ખોદકામ કરવામાં આવે છે, જેના કારણે પાણીના સ્તર ઊંડા જાય છે, ખેતીના પાકો થતા નથી, લોકોને અનેક પ્રકારની બીમારીઓ થાય છે, જેને તાત્કાલિક અસરથી બંધ કરાવવું જોઈએ. ઝઘડિયા તાલુકામાં તોતેર ડબલ એની જમીન પર ચાલતા સિલિકા પ્લાન્ટ, રેતી લીઝો અને રેતી સ્ટોરેજના ઢગલાઓ કરવામાં આવે છે, જેના કારણે સામાન્ય લોકોને હેરાન થવું પડે છે. રોયલ્ટીની ચોરી થતી હોવાથી સરકારને પણ નુકસાન થાય છે જેવા આક્ષેપો કરાયા હતા. Bharuch જિલ્લાના ઝઘડિયા, Ankleshwar, પાનોલી, દહેજ જીઆઈડીસીની કંપનીઓમાં સરકારની ઔદ્યોગિક નીતિ પ્રમાણે એંસી ટકા જેટલી સ્થાનિક લોકોને કાયમી રોજગારી આપવાની જોગવાઈ છે, તેમ છતાંય સ્થાનિક ને નોકરી નહીં આપવામાં આવતા અને નહીં લેવામાં આવતા અથવા જો લેવામાં આવે તો સારી જગ્યા પર મૂકવામાં આવતા નથી, એમનું શોષણ કરવામાં આવે છે જેવા આક્ષેપ કરાયા છે. ભૂસ્તર, ખાણ ખનીજ વિભાગ, સ્ટોન કોરી, ક્રશર, રેતી લીઝ ધારકો પાસેથી મોટી રકમની ઉઘરાણી કરવામાં આવતી હોવાના કારણે જ બે રોકટોક આટલા મોટા પ્રમાણમાં ગેરકાયદેસર ચાલી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા, જેમાં સરકાર અને અહીંના લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આવા ભ્રષ્ટ અધિકારીઓ અને ભૂમાફિયાઓના પાપે નિર્દોષ લોકોએ જીવ ગુમાવે છે, જેથી આવેદન પત્ર આપીને યોગ્ય તપાસ કરી અને જો કાર્યવાહી કરવામાં ના આવે તો દિન સાત પછી આ તમામ જગ્યાએ જનતા રેડ કરીને જવાબદાર લોકોને ખુલ્લા પાડવાના કામ જનતા કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે માન્ય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં આવ્યા છે. ગુજરાત સરકારના મંત્રીને પણ આવેદનપત્ર પાઠવેલ છે. અમારી માગણી છે, આ શિડ્યુલ વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર લીજો ચાલુ કરી દીધી છે. સ્ટોન કોરી કરસરો ચલાવી રહ્યા છે, સિલિકા પ્લાન્ટો ચલાવી રહ્યા છે અને રેતીના ઢગલાઓ કર્યા છે, જેના કારણે વિસ્તારમાં હવા, પર્યાવરણને નુકસાન થયું છે. લોકો અનેક બીમારીઓનો સામનો કરી રહ્યા છે. ઘરો પર તિરાડો પડી ગઈ છે, રસ્તાઓ ખરાબ થઈ ગયા છે અને એ પાણી પીવાથી ઢોર અને જાનવરો પણ મરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે નહીં, એન્વાયરમેન્ટ ક્લિયરન્સની સર્ટી છે કે નહીં, તમામ પ્રકારની તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર જે પણ લોકો બહાર આવે એને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. સાથે સાથે ઝઘડિયા હોય, Ankleshwar હોય, પાનોલી હોય કે દહેજ હોય, આ જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને તે વખતે જે વાયદો હતો એંસી ટકા લોકોને કાયમી રોજગારી અમે આપીશું, ત્યારે આજે તમામ કંપનીઓમાં બહારના લોકોએ આવીને કોન્ટ્રાક્ટરો અને બીજી રીતે કબજો જમાવી દીધો છે અને અહીંયા અહીંના સ્થાનિક યુવાનો સાથે ભેદભાવ કરવામાં આવે છે. ત્યારે લેબર કમિશનરને પણ અમે આવેદનપત્ર આપ્યું છે કે એ લોકો તપાસ કરે અને જ્યાં પણ જે એંસી ટકાનો રેશિયો જળવાતો નથી, સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતા, એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પ્રદૂષણ આ વિસ્તારની નદીઓમાં, પર્યાવરણમાં આ કંપનીઓ ઠાલવી રહી છે એના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. જો દિન સાતમાં આ લોકો યોગ્ય કાર્યવાહી નથી કરતા તો અમે જનતાને સાથે રાખીને એ સ્ટોન કોરીના કરસરો હોય, લીજો હોય, રેતીની ઢગલા હોય, સિલિકાના પ્લાન્ટ હોય કે કંપનીઓ હોય, બધી જ જગ્યાએ અમે રેડ કરવાના છે અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે એ લોકો પર કરીશું.
અચ્છા, ઝઘડિયામાં ચાલતી જે રેતીની લીઝો છે, અગાઉ મનસુખ વસાવાએ પણ અમુક વાર રજૂઆત કરી છે, તોય છતાં નથી ચાલતી.
જે ઝઘડિયામાં સિલિકા પ્લાન્ટ હોય, સ્ટોન કોરીના કરસર હોય કે રેતીની લીજો હોય, એ મનસુખભાઈ સાથે આગળ પાછળ ફરવાવાળા લોકોની જ છે. મનસુખભાઈ કંઈ બોલે છે અલગ ને કરે છે અલગ, એટલે આ વખતે પણ અમે એક કોપી મનસુખભાઈને આપવાના છે. મનસુખભાઈ પણ આ વખતે કંઈ નહીં કરશે તો એમને પણ પ્રજાની સમક્ષ અમે ખુલ્લા પાડીશું અને મનસુખભાઈને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ, એશિયાની આટલી મોટી જીઆઈડીસી છે તો સ્થાનિક યુવાનોને કાયમી રોજગારી મળે, સારા સારા પદો પર બહારના લોકો આજે હાવી થઈ રહેલા છે. અગર આ વિસ્તારમાં સ્થાનિક લોકોને, યુવાનોને રોજગારી નહીં મળશે, એ ગમે તેવી ચમરબંધી લોકોની કંપનીઓ હશે, આવનાર દિવસોમાં અમે બંધ કરાવવા માટે પણ જઈશું.